આ છે બ્રિજ અને આ મારી પલટન.
रेलगाड़ी का टायर पंचर हो गया था।
તો ગાઈસ, આજે ફરી એકવાર ધજા બદલે છે.
બીજા ઘરાકને સમજાવવા. આ પી લ્યો માવજીભાઈ. નો પીવા દે અહીંયા. તમારે ક્યાં કાંટો ફરી જાય છે? હા, બીડી પીવા.
તો ગાઈસ, દર્શન કરી લીધા અને અત્યારે હાલ અમે દરિયા કિનારે જ છે. એટલે આને કયું શું કેલા? ગોમતી ઘાટ, હા એ જ. અને આ રહ્યો મંદિર.
ચાલો ફોટો પડ લે ભાઈ, જઈએ હવે.
ફોટોશૂટ કરવાનું વિચારીએ છે અહીંયા, મંદિર હોય આવી જાય એમ. અમારા એક મેમ્બર થઈ છે. કેવું દ્યા?
જોરદાર.
દર્શન કરી લીધા?
કરી લીધા.
અંગાતા હતા ચિરાગ, કાર્તિક અને મેં.
અને वो બિચારા हमारा ફ્રેન્ડ.
અને આ એક આવે છે તરુણ, કાર્યકર્તા શેઠ.
ઉમેદવાર તરુણસિંહ પરમાર પધાર ચુકે हैं.
તો અહીંયા રીલ્સ બીલ્સ જોઈએ, બનાવે, કેમ કે પબ્લિક વધારે છે. અને બીજી વાત એ, ફોટોશૂટ પતે અને પછી Beat Dwarka જવાનો પ્લાનિંગ છે. તો બ્લોગની અંદર બન્યા રહેજો, આગળનું બતાવીએ પછી. ગાઈસ, અમારે એક વિડીયો શૂટ કરવાનો હતો, મતલબ પાંચે પાંચ જણા જે લાવ્યા છે બધા વિડીયો મેં જોઈએ. એટલે તરુણ કંઈક જુગાડ કર્યો. આ છોકરો તો પહેલે એક્ટિવા પર બેહીન હતો, તો એથી એને ઉઠાઈ લાવ્યો છે. એક વિડીયો ઉતાર્યા એમ કરી કેવું એ અમારા નેતા તરુણ.
हमारा नेता. તરુણભાઈ.
હા ભાઈ, બંધાયો એ વિડીયો શૂટ કરશે. હવે કેવું ભાઈ? તો ગાઈસ, આજે ફરી એકવાર ધજા બદલે છે, મતલબ દિવસમાં એકવાર તો બદલતા હશે એવું લાગે છે. અને પબ્લિક તો તમે જોઈ લો, દર્શન બર્શન કરીને અમે ફરતેલા શોપિંગ કરવા, મતલબ આ દેવલો કશુંક લઈને આવ્યો. દેવા, હું લઈને આવ્યો? દેખાડતા ના ના, મેં દેખ્યું. તો ગાઈસ, એ બધી પર્સનલ પ્રોપર્ટી કહેવાય, એ બધું લીક ના થાય. કેવું લાગે? Bye bye. હા, એ ના બતાવાય. હા. અને હવે અહીંથી કદાચ અમે જશું રૂમ પર, રૂમ સાઈડ.
અમે જઈએ છે દુબઈ.
અમે જઈએ છે હવે દુબઈ. કઈ જવા કાર્તિક?
Dubai, Dubai.
Dubai.
પ્રસાદ લેવાનો છે ને? શું કહે છે? ડબલ વર્ગ
બંધ કરી દેવું.
પ્રસાદ લેવા આવ્યા છે અહીંયા. મેં હો લઈ લઈશ. તો પ્રસાદ લઈ લઈએ.
ઓકાત બતાવી દે.
તો ગાઈસ, બેટ દ્વારકા આ જે મેન બ્રિજ છે, તો અહીં અમે આવી ગયા છે. જોઈ લો, આ છે બ્રિજ અને આ મારી પલટન ફોટોશૂટ કરે છે. અને બેટ દ્વારકા અંદરનો સીન તમે કશું નહીં લીધું, કમતા કે મંદિરે જ ગયો ને. કઈ આ છે અમારી પલટન, એમ તો કીધું મેં. હા, અહીંયા ફોટોશૂટ કરે છે. આ છે અમારા ચિરાગ. આ સગડાવાળા કાકા, આ તમે આવા હો તો આ કાકાનો કોન્ટેક્ટ કરી લેજો. આ રહ્યો સગડો એમનો. અને દરિયો એ બાજુ છે, આ રહ્યો. લાટ કેટલા મોટા મોટા છે. અને આ છે એ બ્રિજ. લો ખો હેડો, હવે અમે ફોટોશૂટ કરી લઈએ, મળીએ પછી પાછા તરત. કેવું કાર્તિક? તો ગાઈસ, બેટ દ્વારકાથી અમે આવતા રહ્યા હતા. એનો ઉતાર્યો નહીં, કમતા કે તમને કીધું જ તું મેં પહેલાં બી, મોબાઈલ તો અલાઉડ નહોતો. એમ તો દ્વારકા મંદિરની અંદર બી અલાઉડ નહોતો, પણ દ્વારકા બધું બતાવવા જેવું હતું બહારનો. અને બીજી વાત કે મોબાઈલ ગરમ થઈ ગયેલો બેટ દ્વારકાની અંદર, એટલે ચાર્જિંગ બહુ ઉતરી ગયેલું. અને થોડુંક એરર પ્રોબ્લેમ આવી ગયેલો તે દિવસે બીચ પર નહાતેલા ને અમે, તે થોડું પાણી બાણી અંદર ગયેલું ચાર્જિંગ સોકેટની અંદર, તે એમ તેમ થતેલું, એટલે ચાર્જિંગ નહોતું. અને એ પ્રોબ્લેમ સોલ્વ કરી દીધો છે, કમતા કે તમારો ભાઈ જાતે જ મોબાઈલ રિપેરિંગ કરે છે. કેવું લાગે? સાચી વાત ને?
સાચી વાત છે.
હા, એટલે એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. અને અત્યારે બેઠા છે ટ્રેનની અંદર. ટ્રેન તો હજુ લેટ ઉપર છે, પણ આખો ડબ્બો અમે બુકિંગ કરાવી દીધો, કાર્તિકના નામે કરાવ્યો છે. કેવું કાર્તિક? જોઈ લો, કોઈ જ નહીં. આ એમ અમે બુકિંગ કરાવી દીધો છે કાર્તિકના નામે. અને ટ્રેન તો બહુ લાંબી છે. અને સિસ્ટમ કહું કાર્તિક, આ ટ્રેન એમ નહીં જાય, આ ટ્રેન જશે એમ.
એમ જ હશે ને ત્યાં.
એમ જશે. તો પછી આ જગ્યા છોડ ને, મને આઈફોન સાઈડ બેહવા દે.
એ પણ બે પણ થોડું એમ રાખ, બહુ પોલીસ મને વચ્ચે રાખ.
હા, તે તો વાંધો નહીં, પણ વિડીયો ઉતારો છો લાગે એટલે ઇજ્જત આલ, બ્લોગની મેં ઇજ્જત આલે. એમ તો રિયલ મેં તો તમે નહીં આલતા મને ઇજ્જત, પણ બ્લોગ મેં તારો ના જરીક એટલે ખબર પડે કે નહીં કંઈક છે એમ. બાકી તો પબ્લિક એવું સમજી લે છે કે આ તો એમ જ છે એમ. આવલા ખાલી આવલા એમ. અને આ ઉપર બી છે, તઈ બી આપણો માણસ હશે ને અહીં બી આપણો માણસ હશે. અને ભાઈ તો વચમાં એને એમ તેમ 19-20 ચલાવી લેશું. હા, અહીં છે અમે ઓખા, જે છેલ્લું સ્ટેશન છે, પછી દરિયો ચાલુ થઈ જાય છે.
દરિયો જ છે ચોફેર.
ચોફેર, ઓખાની ચોફેર દરિયો જ છે.
હા, ઓખા વચ્ચે છે.
વચ્ચે છે. મતલબ પેલું કયું કે દરિયાને પેલું દરિયાને કશું કે છે ને?
ટાપુ.
હા, બેટ દ્વારકા ટાપુ વાળું.
ટાપુ જ કહેવાય.
હા, એ જ, એ જ, એ જ. બસ એ જ. એટલે એ બેટ દ્વારકા તે આપણા ગુજરાતમાં લાગે કે નહીં લાગે?
હવે ગુજરાતમાં જ લાગે આપણે.
ગુજરાતમાં લાગે.
હા.
એટલે પલ બાંધીને આપણી મેં કરી લીધું એમ ને?
હા, પલ.
કયા જે કબજો નહીં કરી લે એમ કે?
આવડેથી નાવડે કર્યો ને, આવડેથી.
હે હે.
એટલે પછી એ બનાવે.
બરાબર, સારું, ચાલ. ગાઈસ, ટ્રેનમાં બેસી ગયા, મતલબ અમે કાના બેહેલા અને અહીં દ્વારકા આવ્યા એટલે પાછું ટ્રાફિક ચાલુ થઈ ગયું. ગુરુજી બોલે મારી ચા. હવે અમારે ચિરાગ, અહીં તરુણ, બધી પબ્લિક અને ફૂલ જ માહોલ છે. જોઈ લો, જબરા તોર કેવું દેવા?
तरुण हमारा फोन में बिजी है। दिखाओ, तरुण को दिखाओ। तरुण, हाय बोल।
તરુણ, હાય બોલ. હાય બોલ તરુણ, હાય બોલ. અને એ બાજુ ટ્રેન ચાલુ છે.
Come to Dubai.
તું બી બોલે, બોલ.
रेलगाड़ी का टायर पंचर हो गया था।
તે કોઈ બદલેલું ટાયર?
अभी बदला ना।
अभी अभी नया डाला है हम लोगों ने।
ચિરાગ બદલે, તને ખબર દેવા, રેલગાડીનું ટાયર પંચર થઈ ગયેલું કે ચિરાગ એક ફાની રેલગાડી આખી ઉચકેલી, બોલ.
दिखा जरा उस शख्स को।
આયો મોના છે, એવડે રેલગાડીનું ટાયર પંચર થઈ ગયેલું, આખી રેલગાડી આયો ઉચકેલી, ભાઈ ટાયર બદલેલું.
यहाँ पे क्रिकेट चल रही है।
तो गाइस, यहाँ पे क्रिकेट देख सकते हो आप, यहाँ पे सब कुछ आपको एक ही ब्लॉग में दिख जाएगा। तो ये कल आरसीबी जीत गई थी, तो ये चोपड़ा आ गया गाइस, अभी दिखाते हैं फिर से, ये देख लो। अभी हम कहाँ है?
द्वारका में।
द्वारका में। ये रहा स्टेडियम।
नेक्स्ट वीडियो में, बाय बाय।
તો બન્યા રહેજો વ્લોગની અંદર. ગુજરાતી ભાષાની ભાઈ કેવું દેવા.
Bye bye.
તો ગાઈસ, આપણો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. તો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આની પછી બી નવા નવા વ્લોગ્સ આવતા રહેશે, એટલે કે હવે અમે કંઈક બીજે ફરવા જશું એનો વ્લોગ આવશે, તો એ બી આની પછી બીજા દિવસે જોઈ લેજો. તો મળશું નવા વિડીયોની અંદર. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.